બગોદરા ગામમાં આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસની ભાવભીની ઉજવણી કરવામાં આવી. તારીખ છ ડિસેમ્બરે મહામાનવ, મહિલાઓના મુક્તિદાતા અને ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ માટે ગામજનોમાં વિશેષ શ્રદ્ધાંજલિનો માહોલ જોવા મળ્યો. ભીમ આર્મી સંગઠન બગોદરા દ્વારા ગામના દરેક સરકારી વિભાગોમાં પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી અને દીપ પ્રાગટ્ય કરીને ભાવપૂર્વક સન્માન અપાયું. કાર્યક્રમમાં બગોદરા પ્રાથમિક શાળાના શિક્ષકોએ પણ હાજરી આપી અને ડોક્ટર બાબા સાહેબને ફૂલહાર અર્પણ કરી કૃતજ્ઞતા વ્યક્ત કરી. Bureau report Makwana Mahendra, Gujarat Shakti news.
છ ડિસેમ્બર બાબા સાહેબ આંબેડકરની મૃત્યુ તિથિ, એટલે કે ટૂંકમાં મહાનિર્વાણ પામેલા. આજે એ મહામાનવને આજે આપણે બધા હૃદયથી અને દિલથી એમના ખૂબ જ યાદ કરીએ છીએ અને એમની જે કરેલી કાર્યો, આજે આપણે એના કાર્યો આપણે થોડા ઘણા જો ચાલી શકીએ તો પણ આપણું જીવન ઘણું બધું ખરેખર સફળ કહેવાય. એટલે આજની તારીખે ખરેખર આ આખા દેશમાં પણ આપણે જાણીએ છીએ કે છ ડિસેમ્બરના દિવસે બાબા સાહેબનું મહાનિર્વાણ પામેલા અને એ તિથિનું આપણે ઉજવણી કરીએ છીએ.